રોજગાર કચેરી છોટાઉદેપુર દ્વારા સંખેડાના ધારાસભ્ય અભયસિંહ તડવીના અધ્યક્ષતામાં જીલ્લા કક્ષાનો રોજગાર ભરતી મેળો યોજાયો હતો. ધોરણ આઠ પાસ, દસ પાસ, આઈટીઆઈ, બાર પાસ, ડિપ્લોમા તેમજ ગ્રેજ્યુએટ, બીઈ જેવી લાયકાત ધરાવતા અઢારથી પાંત્રીસ વર્ષના સ્ત્રી પુરુષ ઉમેદવારો માટે સમસ્ત તડવી સમાજની વાડી, સંખેડા, છોટાઉદેપુર ખાતે જીલ્લા કક્ષાનો રોજગાર ભરતી મેળો સંખેડાના ધારાસભ્યની અધ્યક્ષતામાં યોજાયો હતો. Story report by Syed Sumra, Chhota Udepur.
Chhota Udepur જિલ્લામાં શ્રમ રોજગાર વિભાગ તરફથી રોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું છે અને અમારા રોજગાર અધિકારી શ્રી ચૌહાણ સાહેબ એમના માર્ગદર્શન હેઠળ લગભગ આજે આઠસો જેટલા રોજગાર લોકોને રોજગારી આપવાની છે. લગભગ ચૌદ જેટલી કંપનીઓ વિવિધ પ્રકારની અહીંયા આવી છે. એમને એમનો બાયોડેટા પણ આપ્યા છે અને કેટલાક વખતથી આ વિષય મારા મનમાં હતો અને અમારા મંત્રીશ્રી આપણા બલવંતસિંહ રાજપૂત સાહેબને આ અંગે મેં રજૂઆત કરેલી અને તે અનુસંધાને એમને નીચેથી કર્મચારી કર્મચારીઓને જાણ કરી અને આજે સંખેડા તડવી સમાજની વાડી ખાતે લગભગ બધા જ રોજગારી વાંછુકો બધા આવ્યા છે, બહેનો પણ છે અને બધાને મારી વિનંતી છે કે આજે શાંતિથી અહીંયા બધે પોતપોતાનું પ્રેઝન્ટેશન, બાયોડેટા આપે અને શાંતિથી કામ કરે. મને એટલો આનંદ છે કે મારી સંખેડા વિધાનસભામાં ચૌહાણ સાહેબે મને ખૂબ સારો સહકાર આપ્યો છે. એ તબક્કે સૌનો હું આભાર માનું છું. ભારત માતા કી જય.
હેલો એવરીવન, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને દસ ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.